ગોપનાથ મહાદેવ ના દર્શન કરી લીધા ને ફોટો શૂટિંગ હાલે છે. જો બધા આવું બધું હે, જો અહીંથી નામ નામ રસ્તા જો પવન બહુ આવે છે કયો બતનો. પણ આને જે કૃષ્ણ ભગવાન હે ને પોરો ખાતા ને તો જો અહીંયા અહીંયા બેઠા હતા કે એમ હતું, કાકરી હે ને કાનમાં લાગી હતી ને અટાણે હે ને હજી કોઈ અહીંયા જો લગભગ સ્નાન કર્યું હતું એવું કંઈક હતું. અને જો અહીંના પગલા છે હજી એવું બધું છે. જો દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આજે જો આપણા કેવલભાઈ તૈયાર થઈ ગયા છે ને જઈ ગોપનાથ મહાદેવ ના દર્શન કરવા. આજે મેં નથી એટલે રખડવા જઈ, બરાબર. ગાડી તૈયાર કરી લીધી, અમે બે જ છે. અમારો કેતનભાઈ મોરબી વયો ગયો યાર, એ વાતનો અફસોસ થઈ ગયો. બાકી મજા આવે બીજી રીતની. હવે જો અટાણે હે ને ચાલુ ગાડી કરી દીધી હે ને નીકળી જાય. જો આ વરસાદનું પાણી આવું ભરાઈ ગયું યાર, બંધ જ નથી થતો પંદીથી. અટાણે જરાક કંઈક ઓછું હોય નહીં કેવલભાઈ, શું કરો? હા બાકી બાકી કંઈ કહેવાનું નથી. હાલો તમને દેખાડી ગોપનાથ, તમે હે ને ભેગા રહેજો બ્લોગમાં, આમાં જોતા રહેજો એવું હે. હાલો ગોપનાથ રસ્તામાં તમને જરાક બકાડું બતાવું સીન. ના પાટી આવ્યા હતા, પૂગ્યા હતા ને જોવા માવાનું એટીએમ મશીન. અહીંયા હે ને લાઇટ નથી, બાકી સ્કેનર મશીન હોય માંથી માવો નીકળી જાય ઓટોમેટિક. જો આ ગેલેક્સી છે અને અહીં કેવલભાઈ બેઠા છે આપણા, અને અહીંયા ઠંડુ પાઈએ તો પી લે. આગળ જરાક કન્ટિન્યુ રહી જાય, મજા આવશે. હાલો જો ગોપનાથ, હા સ્પોન્સર ભાઈ આને બનાવ્યો, આપણે લેવા નથી.
સ્પોન્સર હું છું સહેલો અલી નથી.
જો ગોપનાથ મહાદેવ આમાં બેઠા. હાલો વરસાદના કારણે છે ને તમે જોયા ને રસ્તા એવા બધા રસ્તા થઈ ગયા. જો આ બધું ડુંગરનું પાણી ગયું ને બધું ન્યા આવે ને એટલે હે ને ગારો બહુ થઈ ગયો એકચ્યુઅલીમાં.
ફૂલ બાકાજી
અને હવે હે ને અત્યારે જો ગોપનાથ મહાદેવ આમાં હે ને હવે જરાક છેટું હે ને ટિકિટો કાપવાનું હે. જો આ બ્લેક કાળા કલરનું વ્હાઈટ વ્હાઈટ સોરી, હા ન્યા.
રોડ ઉપર,
હવે આપણે ન્યા હે ને લગભગ ગાડી રાખી દેવી ને આપણે હે ને હાલીને ઉપર ચડવું હે. એવું
કેમ કે ધીમી ધારે વરસાદ ચાલુ છે, થોડા થોડા છાંટા આવે જો
કઈ નથી મળતું, કઈ નથી મળતું, પણ આવે ને તો હોય મજા બરાબર હે. હાલો હવે તમે આગળ જોડાઈ રહ્યો, મજા આવેગા. ઓકે જો ભાઈ ગોપનાથ મહાદેવ હે ને જરાક એક છેટા રહ્યા, આપણે ગાડી પછી ચડાવી દીધી ઉપર. ગયો જોઈ લ્યો ખાલી સીન જોવા એવું બધું હાલે છે ભાઈ, મજા આવે આમાં ગાડી છે ને ચડે ચડે જાય, મકા બહુ આવે છે, પવન બહુ છે.
થોડા થોડા વાયરા આવતા.
પવન પર્યન કરતા હતા ને ઉપર ગાડી ચડાવીને રાખી દીધી, વાં પાર્કિંગ કરી દીધી ને જો અહીંથી આમ આમ ડાયરેક્ટ ચડી ગયા ઉપર. આ ગોપનાથ મહાદેવ આવી અને આપણો કેવું ભાઈ તમારું રહ્યું ગાડીનું એન્જિન બહુ ગરમ થઈ ગઈ ભાઈ, ઉપર ચડાવવાના જીવ દઈ દે ગાડી એમ. ધ્યાન રાખજો, સારી હોય ચડાવાય, બાકી તો રહેવા દેવાય. હાલો જ્યાં ગોપનાથ મહાદેવ, ગોપનાથ મહાદેવ ના દર્શન કરી લઈ.
તો સ્પ્લેન્ડર હોય ઈ જ ખમે બિરાદર.
સ્પ્લેન્ડર ના ખમે, બીજી જ ખમે ભાઈ. હા સ્પ્લેન્ડર સારી આવે.
સ્પ્લેન્ડર પુગાડી દીધા, સાદા હરવા પુગાડી દીધા ને.
હા હાલો મહાદેવ ના દર્શન કરી લઈ. ગોપનાથ મહાદેવ ના દર્શન કરી લીધા ને ફોટો શૂટિંગ હાલે છે જો બધા આ બધા હે જો અહીંથી આમ આમ રસ્તા જો પવન બહુ આવે છે કયો બતનો. પણ આને જે ફોટા પાડો
પાડવા તો પડે ને બિરાદર.
કેતા નહીં
હવે ભૂંડા લાગી તો પાડવા તો પડીએ.
મારું હાલો એક ફોટા પાડી લઈ, પછી હજી એક બીજું લોકેશન ને ત્યાં જ આવી જાય. થોડુંક આગળ હતું બરાબર તો અહીંયા ગાડી લઈને આવ્યો આર્યો ને આ માણસ હે ને એના બાપાના ફૂલ રૂપિયા બગાડે છે. જોતા હો તો જરાક રાખજો. અને આમ જો ભાઈ અહીંયા પંખો ચરકા બહુ મસ્તી ને અહીંયા આવું નજીક છે ઉપરનું દેખાઈ જાય ને એવું. હવે ત્યાં છે ને ફોટો શૂટ કરવા આવ્યો. પવન બહુ આવે
આમાં ગાડી આવી ગયા.
આમાં ગાડી ના આવે, જો અહીંયા આવે છે જો ભાઈ. ભાઈ રાતે વાતે જમાવટ છે ભાઈ, શોખીન માણસ છે, આપણે નથી એટલા બધા. હાલો જરાક ત્યાં ફોટા પાડી ત્યાં તમને દેખાડું, તમને મસ્તીનું લોકેશન બતાવું. જો જો ધારો જો બતાવું હો, જો જો વાહ કેમ હે જો હજી વાહ હે આવો પવન સરકાર ના ઊભો હે હજી હજી એક છે ત્યાં જાવું ને તો તમને બતાવી મજા આવે. જો અહીંયા પવન બહુ આવે જો ઉપર આવ નજીક છે પવન ચક્કો જો દેખાય એવું બધું છે. ચાલુ રાખો. ગોપનાથ મહાદેવ છે અને અહીંયા મોટા પાણકા આમ બેઠા. તે સ્નેપ મોકલી ને એક ભાઈબંધ કહે કે મારે આમ લાલપર નો હે, હવે બુલેટ લઈને ટાણે અહીંયા આવે છે. હવે એક નહીં બચ્ચા એ અહીંયા આવે. અને જો અમે વાઈટ જોઈએ થોડીક વાર, ભાઈ કે મારે ફોટા બોટા પાડવા. હું ને બચ્ચો બે વાઈટ જોઈએ હવે આગળ હાલો ભાઈ. સ્નેપચેટ માંથી જોયેલો માણસ અહીંયા પ્રગટ થઈ ગયો બુલેટ બુલેટ લઈને ભાઈ. અને આ કેવલ ભાઈ આવડા કે બચ્ચા હવે સોરી ભૂલાઈ ગયા યાર. આ હું લઈને આવ્યો ભાઈ આમાં તમે ઠંડુ બંડુ ભાઈ લઈ આવ્યા અહીંયા ઉપરથી જોઈ લ્યો આમ જો છત્રી.
ના બોટલું બેગ લઈ આવ્યો, બોટલ લઈ આવ્યો,
હા ના ભાઈ ઇતા રહેવા દ્યો ભલા માણસ. આમ જો આ આપડા ભાઈ બચ્ચા ભાઈ ના પ્રતાપ હે બધા.
બોટલ લઈ આવ્યો.
હા રેડી યાર હાલો ભાઈ. નાના નાના દેખાય ને એ બધા બકરા ચરે છે અને અહીંયા બધા આ ફોટો પાડવાની વાતો કરે છે. જો ખાલી નજારો એકવાર મસ્તી. ભાઈ અમારા ભાઈએ બહુ રૂપારા છે કયો જોઈ લ્યો, સાદી સુધા માણસ છે બધા. હા ભાઈ સોરી ભાઈ. હાલો જગાનો ફોટો પાડી દઉં બે. ઓકે ને અમે વાહ હતા ત્યાંથી ને અહીંયા જિંદગી જિંદગી પાડી છે જો એવડી એવડી. ત્યાંથી ને અહીંયા આવ્યા ફોટા પાડવા. અને ભાઈ જો આવ્યા હતા, કેવી ભાઈ મજા આવે?
ઓ જોરદાર મજા, એકવાર આવો બધા અહીંયા.
હા કેવલા શું કેવું તમારે વાદળા કેવા કડે?
અડે નહીં બેઠા ને વરસાદ હોય ને તો જો આમ જો આ દેખાય એ હવે અડી જાય. મજા બહુ આવે, ઠંડો પવન બહુ આવે. તમને સંભળાતો આમાં મારો અવાજ જાય છે કે નહીં ખબર નહીં હવે, બરાબર ને સાહિલભાઈ? હાલો હાલો જઈ જરાક હજી એક બે જગ્યાએ જવાને હવે વિસારી હું કરી. હાલો કૃષ્ણ ભગવાન હે ને પોરો ખાતા ને તો જો અહીંયા અહીંયા બેઠા હતા કે એમ હતું. કાકડી હે ને કાનમાં લાગી હતી ને અટાણે હે ને એ હજી વધે છે. એ હે કે ખબર નથી આપણે હજી. અને જો અહીં બધા દર્શન કરવા આવે ને એવું બધું હે, જો અહીંયા નિવેદ બિવેદ કરવા આવે. એ હે હજી હે ને હજી કે મોટી થાય છે કાકડી, એવું બધું કે છે ઇતિહાસીનું. અને જો આ ગોપનાથ મહાદેવ હે ને અહીંયા હે કાકડી. ઓકે બરાબર ને? ગાડી ને બુલેટ લઈને હે ને ડાયરેક્ટ હેઠા વયા જાય ને પછી હજી એક ઝીણાવારી હે ક્યાંક દર્શન કરવાના માતાજીના હે ને કેવલા હા દગા કરે ભાઈ વાહ શર્ટ બદલાવે કઈ કઈ વાંધો નહીં, એને બદલાવા જોઈએ આપણે. હાલો જઈ ઝીણાવારી ગાડીઓ લઈ ઝીણાવારી આવી ગયા હતા ને કૃષ્ણ ભગવાન અહીંયા જો લગભગ સ્નાન કર્યું હતું એવું કંઈક હતું. અને જો અહીંના પગલા છે હજી એવું બધું છે. જો આને પાણી વીડું. આ જો કૃષ્ણ ભગવાનના કાયદેસરના પગલા ભાઈ એવું બધું છે. અને અમે દર્શન કરી લીધા ને હજી એક ગુફા છે આગળ ક્યાંક. હાલો ત્યાં જઈને તમને બતાવું ગુફા એ હજી. માતાજીનું મંદિર છે એ અંદર ક્યાંક ગુફા છે, માતાજી બેઠા ની ક્યાં જાય ને હવે આપણે ખબર નથી બહુ. હજી એક બીજી જગ્યાએ વાહ છે. હાલો ન્યાય તમને લઈને બતાવું હમણાં. હવે અહીંયા હે ને જૂનું કંઈક ભગવાનનું મંદિર છે અને અહીંયા બધા ક્યાં ગુફા આવી છે અંદર, પણ અટાણા નથી દેખાતી. અને આ બધું જૂની બનાવટ છે કિલ્લા જેવી. અને હવે રહ્યા આપણે હે ને સીધા ઘર ભેગા તાણી મૂકી, બરાબર છે. વરસાદના છાંટા ને એવું આવી ગયું તો જો પલ્લી ગયેલું દેખાતું હોય એવું બધું છે. અને ઓલા ભાઈ જો તૈયારી કરી લીધી હવે અને સીધા ઘરે નીકળી જાય, બરાબર છે. અને હવે તમને હે ને બીજા બ્લોગમાં મળી. બાકી બધાને ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.